હાલમાં ચૂંટણી માટે વપરાતા ઈવીએમ મશીનના સ્થાને પહેલા વપરાતા હતા બેલેટ પેપર સિસ્ટમ. આવો જાણીએ બેલેટ પેપર સિસ્ટમ વખતે વપરાતી પેટીઓ વિશે. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. હાલ દેશભરમાં લોકસભાની ચૂંટણીને લઈને તૈયારીઓ ચાલી રહી છે, પણ શું તમને ખબર છે કે દેશમાં પહેલી લોકસભા ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી હતી ત્યારે મતપેટીઓ કેવી રીતે ગોઠવવામાં આવશે તેવો મુદ્દો ઊભો થયો હતો. તેમજ આ બોક્સ કયા માપના રાખવા જોઈએ? ચૂંટણી પંચની ચિંતા એ હતી કે મતપેટી એવી હોવી જોઈએ કે તેની સાથે છેડછાડ ન થઈ શકે. તે જોઈને મતદારોને ચૂંટણી પ્રક્રિયામાં વિશ્વાસ કેળવાવો જોઈએ. ઉપરાંત મતપેટીનો ઉપયોગ કરવાની સગવડતા હોવી જોઈએ. બે લાખથી વધુ મતદાન મથકો માટે લગભગ વીસ લાખ મતપેટીઓની જરૂર હતી, તેથી તે ખૂબ જ ખર્ચાળ ન હોવા જોઈએ તેનું પણ ધ્યાન રાખવું જરૂરી હતું. ચૂંટણી પંચે નક્કી કર્યું હતું કે તમામ મતપેટીઓ સ્ટીલની બનેલી હશે, જે માપણી દ્વારા નક્કી કરવામાં આવશે. બોક્સ એવા હોવા જોઈએ કે અલગ તાળાઓની જરૂર ના પડે. દરેક બોક્સ આઠ ઇંચ ઊંચું, નવ ઇંચ લાંબુ અને સાત ઇંચ પહોળું હોવું જોઈએ. બોક્સ વીસ ગેજ સ્ટીલના બનેલા હતા. ડિઝાઇન એવી રાખવામાં આવી હતી કે બોક્સનો કોઈ ભાગ બહાર ના નીકળે. આનાથી બોક્સને એક સાથે પેક કરવાનું સરળ બન્યું હોય. બોક્સ બનાવવા માટે કંપનીઓ પાસેથી ડિઝાઇન અને કિંમતો મંગાવવામાં આવી હતી. મેસર્સ ગોદરેજ એન્ડ બોયઝે બોક્સ દીઠ રૂપિયા પાંચ, ઓલવિન મેટલ્સ લિમિટેડ હૈદરાબાદે રૂપિયા ચાર પંદર આના, બેંગો સ્ટીલ ફર્નિચર લિમિટેડ કલકત્તાએ રૂપિયા ચાર છ આના અને ઓરિએન્ટ મેટલ પ્રોસેસિંગ વર્કસ બોમ્બેએ રૂપિયા ચાર પંદર આનાનો ભાવ દર્શાવ્યો હતો. આ સિવાય ઘણી કંપનીઓએ ઉત્તર પ્રદેશ સરકાર વતી પ્રાઇસ ક્વોટ્સ આપ્યા હતા. તેમાં Imperial Surgical Company Lucknow, Ganeshdas Ramgopal and Sons Lucknow, People Iron and Steel Industrial Kanpur અને Delhi Iron and Steel Company Ghaziabad જેવા એકમોનો સમાવેશ થાય છે. રાજ્યોને ચૂંટણી પંચ દ્વારા નક્કી કરાયેલ ડિઝાઇન મુજબ કોઈપણ એકમમાંથી મતપેટી બનાવવાની સ્વતંત્રતા આપવામાં આવી હતી. પ્રથમ સામાન્ય ચૂંટણીમાં મતપેટી તૈયાર કરવા માટે કુલ એક કરોડ બાવીસ લાખ સત્યાસી હજાર ત્રણસો ને ઓગણપચાસ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.